ફરિયાદી રોહિત ભીખુભાઈ રાઠોડે કહ્યું કે કોટમાં તારીખ પણ આવ્યા હતા કોર્ટમાંથી નીચે ઉતરતા હતા એ દરમિયાન ત્રણ ચાર લોકો આવ્યા હતા જેમાંથી એકનું નામ છે રાકેશભાઈ બાલુ બીજો પંકજભાઈ પંખ્યો અને દીપક બોક્સ અને ચોથાની મને ખબર નથી તે મારા મિત્રો સાથે માથાકૂટ કરવા લાગ્યા હતા ધક્કામુક્કી કરીને ગાળો આપતા હતા પછી ફોન આવ્યો કે તેમને બહાર લેતા આવો એટલે અમે બહાર આવ્યા હતા બહાર આવીને ચાની ટપરી પર ઊભા હતા ત્યાં મારા ફ્રેન્ડને મારવા લાગ્યા હતા જેથી મેં છોડાવ્યા હતા મેં પછી કહ્યું કે શું મગજ મારી છે તો મને પણ અપશબ્દો કહેવા લાગ્યા હતા પછી મને ખભે હાથ મૂકીને અપહરણ કરીને લઈ ગયા હતા

રાઈબને વાત કરી હતી પોલીસે મારી ફરિયાદ નોંધી છે મારી એક જ માંગ છે કે મને ન્યાય મળવો જોઈએ પૈસા હું આપતો નથી તેથી મારી પાછળ પડ્યા છે મારો નામ રોહિત વિકુબાઈ છે રોહિતભાઈ બની હતી મારના ઘટના એ બની કે કાલેનો કોર્ટમાં મારી તારીખ ભગવા માટે આવ્યો તો મે મારા ફ્રેન્ડ અમે સાથે આવીવા હતા બધા તો અમે લોકો કોર્ટની નીચે ઉતરતા હતા તો આ લોકો તમન ચાલવાકી પંકજો પંક્યો બાલો અને આ દીપક બોક્સર આ લોકો બધા આવ્યા parking મારા ફ્રેન્ડ જોય સાથે ઝઘડો કરવા લાગ્યા તો મેં ત્યાં પહોંચ્યો તો મેં એને કીધું કે ભાઈ કેમ ઝઘડો કરો છો તો એને ધક્કા મૂકી ત્યાં સુધી પછી એના પર ફોન આવ્યો પેલા એનો પચીસનો તો એ આ લોકોને બહાર લઈને આવું તો અમે લોકો ચાલતા ચાલતા બહાર આવ્યા બહાર આવ્યા તો અમે અહીંયા કોર્ટની બહાર ચાહી ટપરી ત્યાં ઘરે ઉભી રહ્યા તો એ લોકો અમારા જોડે મગજ મારી કરવા લાગ્યા તો એટલામાં પેલો દિવસ મારા પાછળ હતો એ દિવસ દિવસે આગળ આવ્યો એટલે એને મારવાનું ચાલુ કરી દઉં એ લોકોએ ત્રણ ચાર જણા મળીને આ લોકો પચીસ બાલો આ લોકો એને મારવા લાગ્યા તો મેં એને છોડાય તો કહી દો તો છોડાયને જ્યારે કંઈ દૂર મોકલો તો મને કે તે લોકો લે કે ચાલતે મને કોલર પકડીને ડાયરેક્ટ હાથ મૂકીને ડાયરેક્ટ ગાડીમાં જબરસ્તી બેસાડી લીધો બેસાડી લીધો એટલે મારા ફ્રેન્ડ લોકો જતા દીધા પછી મને ગાડીમાંથી બેસાડીને લોકો સીધો સીધો આ બાજુ માન દરવાજા બાજુ લઈ જતા હતા એમાંથી આગળ પેટ્રોલ પંપ પર ગાડી ઉભી રાખી એ લોકોએ ત્યાંથી પેલો મુબારક પટેલ કરીને છે એ ગાડીમાં આવીને બેસી ગયો અને મને અપ અપશબ્દ બોલવા લાગ્યો એના પાસે સામાન સુમાન એ લોકો પાસે બધું હતું ચાકું એવું ને એ લોકો મારા પાસે બધી પૈસાની વાત કરતા હતા કે પૈસા મંગાવો નહીં તો બોલે તે લોકો છોડે ગયા નહીં તો બોલે તે લોકો છોડને વાલે એ નહીં બોલે તે લોકો ઉધર આવાસમાં લે કે રહે બોલે આ તે ગેમ કદાચને વાલે આવી બધી વાતો એ લોકો કરતા હતા હવે એ લોકો મને ત્યાં લઈ ગયા માન દરવાજા એના બ્રિજના નીચે પાછા લાવ્યા છે એટલા મારો ભાઈ પોલીસ સ્ટેશન પહોંચ્યો એનો ફોન આવ્યો મારા પર તો એ ફોન લાઉડ સ્પીકર પર હતો એટલે પેલા સાહેબનો અવાજ સાંભળો તો એ લોકો મને પાછા નથી વરાઈને અહીં કોર્ટની બહાર છોડી ગયા છે અને એ લોકો મને જાનથી મારવાની ધમકી આપતા હતા કોણ છે એ લોકો એટલા માથાભારે છે અને કઈ જગ્યાએ તમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ના કરી મેં જેવો મને કોર્ટના ભાઈ ઉતારી દો એટલે મારા ભાઈ ઉમરા પોલીસ સ્ટેશન હતા તો મેં ઉમરા પોલીસ સ્ટેશન ગયો ત્યાં પોલીસ જોડે વાત કરી એફઆઈઆર લખાવી પછી એક દિવસ થઈ ગયો હતો તો એમનો કોઈ રિસ્પોન્સ નહીં આવ્યો હતો પછી એના પછી મેં ગુજર સાહેબ ડીસીપી ગુજર સાહેબને ફોન કર્યો હતો એમનો સારો રિન્સફોર્સ આવ્યો અને મને પોલીસ સ્ટેશન જવાનું કીધું પીઆઈ સાહેબનો ફોન આવ્યો અને એ લોકો કાર્યવાહી કરે છે શું માંગ છે તમારી તો એ જ છે સાહેબ કે ન્યાય મળવું જોઈએ ને આવી ઘટના બીજું અમારા બનવું જોઈએ કેમ કે આવી ઘટના બે ત્રણ વાર બની ગઈ છે પહેલાં પણ અમારા ફ્રેન્ડને એ લોકો પહેલાં પણ માર્યો હતો એક વખત પહેલાં અમારી ગાડી ફોન નાખી કીધી પણ જ્યારે મેં ડી પોલીસને કમ્પ્લેન કરી હતી પણ એટલો કંઈ નિકાલ આવ્યો નહી હતો અને હવે આ બીજી ઘટના અમારા બની ગઈ છે એ લોકો મારા પાસે પૈસાની માગણી કરે છે મારા મંડપનો ધંધો છે પહેલાં અમે હાથે જતા હતા એમને ખબર છે કે આ લોકો પૈસા કમાય એટલે પૈસાની માંગણી કરે છે લોકો ઘડી કહે જોડે